મિત્રો, મારું નામ વિજય છે અને હું બાવીસ વર્ષનો છું અને હું સારો દેખાતો છોકરો છું. હું એક બિંદાસ છોકરો છું. હું લાઇબ્રેરિયન તરીકે કોલેજમાં કામ કરું છું અને તે જ કોલેજમાં ભણું છું. મારા ઘરની પરિસ્થિતિ થોડી ખરાબ હોવાને કારણે મારે કામ કરવું જરૂરી છે. મેં બહાર પણ ઘણી બધી જોબ શોધી, પરંતુ મને તે જોબ ના મળી, જેને કારણે મારે કોલેજની અંદર લાઇબ્રેરીમાં હું જોબ કરું છું અને કોઈ પણ વિદ્યાર્થી કે વિદ્યાર્થીની આવે તે લોકોને હું પુસ્તકો દેખાડતો હોઉં છું અને પુસ્તક પણ આપું છું. આ કામ મારું છે જે મને કરવું ઘણું બધું ગમે છે. આમ તો લાઇબ્રેરીની અંદર ઘણી બધી શાંતિ હોય છે, પરંતુ આ શાંતિની વચ્ચે મારું હૃદય શાંત નથી રહી શકતું, કારણ કે હું યુવાન છું. મારી ઉંમર બાવીસ વર્ષની છે, પરંતુ મારી પરિસ્થિતિને કારણે મારા ઘણા બધા મિત્રો પણ નથી, જેને કારણે કોઈ છોકરી સાથે હું વાતચીત કરી શકતો નથી. મને ઘણી બધી શરમ આવે છે. મારી કરતાં પણ નાના મિત્રો છે જેની ઉંમર માત્ર અઢાર વર્ષની છે, તે પણ પોતાની ફ્રેન્ડને લઈને આંટા મારે છે અને તે લોકો ખૂબ જ આનંદ કરતા હોય છે. પરંતુ આ લોકોની વાતો જ્યારે હું સાંભળું છું ત્યારે મને ઘણો બધો ગુસ્સો પણ આવી જાય છે અને મને પોતાની જાત ઉપર શરમ પણ આવતી હોય છે કે હું આટલો મોટો થઈ ગયો છતાં કોઈ ફ્રેન્ડ બનાવી નથી. પરંતુ એક વખત જ્યારે હું બપોરના સમયે લાઇબ્રેરીમાં બેઠો હતો ત્યારે એક છોકરી મારી પાસે આવી અને તેણે મારી પાસે પુસ્તક માંગ્યું. મેં તેને પુસ્તક આપ્યું ત્યારે તેણે મને તેનો મોબાઈલ નંબર આપી દીધો. તેણે મોબાઈલ નંબર આપ્યો એટલે મેં તરત જ સાંજે કોલ કર્યો અને તેણે પૂછ્યું કે તેણે મને શું કામ તેનો નંબર આપ્યો. ત્યારે તેણે મને માત્ર એટલું જ કહ્યું કે મારે પુસ્તકનું કામ હોય તેના કારણથી નંબર આપ્યો હે, તેવું કહીને તેને કોલ મૂકી દીધો. પરંતુ મને ખ્યાલ હતો કે તેણે મોબાઈલ નંબર કોઈ બીજા હેતુ માટે આપ્યો હતો. પછી જ્યારે હું બીજે દિવસે કોલેજમાં આવ્યો ત્યારે તે છોકરી મને દેખાય અને તેણે મને કેન્ટીનમાં નાસ્તા માટે આવવાનું કહ્યું અને હું તેની સાથે ત્યાં જતો રહ્યો. ત્યારે તેણે મને ઘણી બધી વાતચીત કરી કે પહેલા તેને એક ફ્રેન્ડ હતો તે તેને મૂકીને જતો રહ્યો હતો અને તેના કારણે હવે તે એકલી પડી ચૂકી છે અને એટલે તે મારી સાથે દોસ્તી કરવા માંગે છે. આમ કહું તો તેણે સીધું મને પ્રપોઝ કરી લીધો હતો, જેને કારણે મને તો ખૂબ જ મજા આવી ગઈ હતી. આમ પણ હું એકલો હતો. મને લાગતું હતું કે કોઈ મને બોલાવશે નહીં, જેના કારણે હું લેક્ચરમાં બંક મારવા લાગ્યો અને મારી ફ્રેન્ડ સાથે અવનવી જગ્યાએ જવા લાગ્યો, ફરવા લાગ્યો. બે મહિના પછી અમે લોકો એક નવા જ રંગમાં આવી ગયા અને તેણે મને કહ્યું કે તું મને એવી મજા આપજે જે મારા પહેલા બોયફ્રેન્ડે મને આપી ન હતી.
હું એની વાત માની ગયો અને તરત જ તેની સાથે સતત પાંચ કલાક સુધી ગજબનો ખેલ ખેલ્યો. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય, વાર્તા ગમી હોય તો વિડિયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડિયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.